નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે સરદારના હલેન્ડા ગામે છે અને અશોકભાઈ આપણા ખેડૂત છે. તો અશોકભાઈ પાસેથી જાણીએ કે આટલી દિલ ખુશ થઈ જાય કઈ મગફળીની તમે જાત વાવી છે અશોકભાઈ?
એરીનો કંપનીની ઓતરા ઓતરા વેરાયટી વાવી, એસી દિવસની થઈ, દસ વીઘાની વાવી છે અને વીઘે અત્યારે ચાલીસ થી પિસ્તાલીસ મણનો ઉતારો આવે એવું ધારણા છે આપણે.
ઓતરા વેરાયટી વાવી. હા, તો મિત્રો, હા મિત્રો, અશોકભાઈના કહેવા પ્રમાણે ઓતરા વેરાયટી વાવી છે.
ક્વોલિટી બહુ સારી છે,
આપણો બિયારણનો પ્લોટ છે. કોઈ પણ પ્રકારનું કેમિકલ ખાતર, નાઇટ્રોજન કે યુરિયા કે ડીએપી વાપર્યું છે, માત્ર દેશી ખાતર ઉપર એને મગફળી કરેલી છે.
દેશી ખાતર.
અને અત્યારે જે મગફળી તમે જુઓ તો આ મગફળી ચાલીસ થી પચાસ મણ વીઘે થાય એવી છે. અને મિત્રો, આજે ઓતરા જે વેરાયટી છે એના વિશે ખાસ બધાને સમજવાનું છે કે જે ઉભડી વેરાયટીઓમાં જે અત્યારે છેલ્લામાં છેલ્લી લેટેસ્ટ અને સૌથી સારું ઉત્પાદન આપતી જો કોઈ વેરાયટી છે તો એ આ ઓતરા વેરાયટી છે. અને ઓતરા વેરાયટીના દાણાની ક્વોલિટી પ્યોર એક્સપોર્ટ ક્વોલિટી છે. બધા એક સરખા દાણા થાય છે, વ્હાઇટ કલરના દાણા થાય છે. આનો બજારનો ભાવ તમને સૌથી શ્રેષ્ઠ મળે એવી એવા પ્રકારના દાણાની ક્વોલિટી છે, જાવા ક્વોલિટી. તો જાવા ક્વોલિટીમાં સૌથી અત્યારે નંબર વન વેરાયટી છે. મિત્રો, બે હજાર પચીસમાં જો મગફળી વાવવાની હોય અને તો ખેડૂતોએ ખાસ ઓતરા પ્રકારની આ વેરાયટી વાવવાની છે. એ સો થી એકસો દસ દિવસે કમ્પ્લીટ થાય છે અને પૂરેપૂરું સારામાં સારું ચાલીસ થી પચાસ મણનું ઉત્પાદન આપે છે. બજારનો ભાવ બી ઓતરાનો તમને આપણને ખૂબ જ મળશે. અમારી રેનો કંપનીમાં મીનાક્ષી આવે છે અને આ અરીનો કંપનીમાં ઓતરા આવે છે. આ બે વેરાયટી અત્યારે સર્વશ્રેષ્ઠ વેરાયટી જાવા ક્વોલિટીમાં ગણાય છે. તો મિત્રો, આ વેરાયટીનું આવતી સાલ બે હજાર પચીસમાં તમે વાવેતર કરાવજો, વહેલું પાકી જશે, સારામાં સારું ઉત્પાદન આવશે અને સાથે સાથે સૌથી ઊંચામાં ઊંચો ભાવ આવશે. જો તમે નવા વિજ્ઞાન સાથે નવા સંશોધન વાળી વસ્તુ વાપરશો, વેરાયટીઓ વાપરશો તો ખેતીમાં ખૂબ જ નફો અને ખેતીમાં ખૂબ જ ફાયદો થાય એવું દેખાય છે. આવા અમારા સૌરાષ્ટ્રમાં આ વખતે બિયારણના ઘણા બધા ઓતરાના પ્લોટ છે અને આજે અમે દરેક ઓતરાના પ્લોટની મુલાકાત લઈ અને ખેડૂતોને અમારા બિયારણના પ્લોટ વ્યવસ્થિત રીતે સાચવે એ રીતે અમે એનું સંચાલન કરીએ છીએ. તો ઓતરા વેરાયટી આવતીકાલ માટેની સર્વશ્રેષ્ઠ વેરાયટી છે. અશોકભાઈએ ફરીથી આજે અમને બોલાવ્યા અને ખૂબ સારા ચાલુ વરસાદે અમે આજે બોલાવ્યા. આજે પાંચ નવ બે હજાર ચોવીસની તારીખ છે અને આ એક મહિના પછી મગફળી તૈયાર થઈ જશે. પાછા અમે મુલાકાત લેશું. ફરીથી અશોકભાઈ આટલી સરસ માવજત કરી એ બદલ અશોકભાઈનો ભાઈ ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.